હલો.
હા.
અરે ઓલી પ્રતિમા રહી ને એ આ લોકોએ રાતોરાત ઉપાડી લીધી હે ને અમે આ 50 જણા અંદર આવી ગયા આવી.
હા.
અને આ પ્રતિમા તો એ અત્યારે હાવ આ લોકો ગાયબ જ કરી દીધી છે.
એમ નહીં, એટલે સ્વામિનારાયણ મંદિર વાળા ગાયબ કરી કે આ લોકો સ્થાનિકોએ ગાયબ કરી, તંત્રે ગાયબ કરી, કોને કરી?
હવે પણ રાતે રાત બનાવ કર્યો હોય, આ લોકો ડોમ ઉભો કરી લીધો. એ જે પ્રતિમા હતી ને ત્યાં 20 બાય 20 નો મોટો ઊંચો, એવડો ઊંચો 20 ફૂટ ડોમ કરેલો હોતે છે.
હા. એટલે શેનો ડોમ?
અરે એ આ પ્રતિમા હટાવવાનો તીરો હોય છે. આ બે દી થયા ડોમ કર્યો ને કાલ રાતે લગભગ ઉપડી ગયા અને અમને મેસેજ મળ્યા એટલે અમે અંદર આવી ગયા સ્વામીના જગ્યામાં.
તમને ક્યારે મેસેજ મળ્યા?
અમને તો 2 વાગે, અત્યારે 1 વાગે અમે rajkot હતા ને ત્યારે મેસેજ મળ્યા.
એમ નહીં, તો આ બિપિન ને આ જે સ્ટેચ્યુ હટ્યું તો એને પોતાને ક્યારે ખબર પડી?
હા,
એને સવાર નહીં ખબર પડી હોય?
બિપિન ને એને તો કઈ વાત જ મારે નથી થઈ. અમને 2 વાગે ખબર પડી.
બિપિન ને ફોન કર્યો તમે?
ના ના, એને નથી કર્યો.
એને ફોન કરો, બિપિન ને લાઈનમાં લ્યો.
એક મિનિટ, કાલ રાતે જ ઉપડી ગઈ.
મારા દીકરા નાટક પણ કેમ?
તમારો કોલ.
લ્યો, બધું કપાઈ ગયું.
કોને ફોન કરવાનો? લાઈવ હું લઈ લઉં કોન્ફરન્સમાં.
હા, આવ્યા જોતો આવ્યા વાત કરતો.
હા, આવી ગયા લાઈનમાં. હાલો બિપિનભાઈ,
હા ભાઈ, હા ભાઈ.
આ સ્ટેચ્યુ તમારું ક્યાંક ઉપડી ગયું, મેસેજ આવ્યો.
હા, ત્યાં જ જઈએ છીએ અમે અત્યારે. ઓલા આવેદન દેવાનું હતું ને તો આજે આવ્યા હતા અહીંયા rajkot, અને એ રાતના જ મેસેજ છે આપણને.
એમ નહીં, તમારા સ્ટેચ્યુ કેટલા વાગે ઉપડ્યું?
એ કઈ ખ્યાલ નથી આપણને. આપણે પીઆઈ ને આ ઓલી ફરિયાદ આપી દીધી હતી અને પોલીસ પ્રોટેક્શન એ માંગી લીધું હતું ત્યાં.
એમ નહીં, તમે રાતે ઉપડ્યું હોય, તમને સવારે ત્યાંથી રોજ નીકળો છો તો તમે જોયું
પણ તમે
અરે ભાઈ, ત્યાં 10 ફૂટની ઉપર વંડી કરી નાખી છે, ત્યાં કઈ ખબર પડે એમ જ નથી.
નતું?
ડોમ્સ કરી નાખ્યું છે ત્યાં.
તો આપણે તો સ્ટેચ્યુ બાબા સાહેબ નું તો રોજ ચક્કર મારવા જ જવાય ને કાકા.
પણ ત્યાં બધી બાજુ રસ્તા બંધ છે. તમે આવો સરદાર, એટલે આપણે જોઈએ ત્યાં ભાઈ.
હું ઘોઘાવદરની એક ઓલી મેટર હમણાં પતાવીને સીધો ત્યાં જ આવું છું.
પાકું પાકું, ભેગા થાય.
હા, તમે જાઓ ને અને એના ફરિયાદ આપો ચોરીની.
હાલો બધા.
આ સ્ટેચ્યુ કોણ ચોરી ગયા?
હા
તંત્રને સરકારી ખરાબામાં હોય, તંત્રને હટાવવું હોય તો તંત્રને નોટિસ તો આપવી પડે ને હટાવવાની.
એક કામ કરો,
હા હા, એ આવું કઈ નથી કર્યું. હા,
હા, તો નોટિસ આવ્યા વગર કે કોને હટાવ્યું?
112 માં બિપિન
સ્વામિનારાયણ વાળાએ જે કઈ થતું હટાવ્યું.
112
અરે એને પેલા ઓલાની ઉપર ફરિયાદ કરી અને જે આપણને કીધું હતું ને ફરિયાદ કરવાનું, ફરિયાદ આપણે લીધી નથી.
હા, અને એક વિડીયો બનાવીને ત્યાંથી વાયરલ કરો.
અહીંથી વાયરલ કરી એકાદો વિડીયો,
હા, તમે વાયરલ કરી નાખો, છોકરા બધા ભેગા થઈ. કાંઈ નહીં સ્ટેજ.
અમે ભેગા થઈને વાયરલ કરી.
હા, કરી નાખો, કરી નાખો, મને મોકલો હમણાં બધે.
અને બિપિન ને એમ કહો ઓલા પોલીસ વાળાને 112 ને કે ગમે એને ફોન કરી દે એટલે આવી જાય એને.
એ બીપી ને તમે અત્યારે છે ને કમિશનર ને મળી લ્યો સીધા.
હા હા, કઈ વાંધો નહીં, કરી દો. હાલો, અરે પીઆઈ ને જ ફોન કરું છું ડાયરેક્ટ.
હા, એને મોકલો, આ સરધાર ના સ્વામિનારાયણ મંદિરે મોકલો.
ડીસીબી કમિશનર ને પીઆઈ ને જેને મળવું હોય ને મળતા જ જાઓ.
એ હા
એના અહીંયા સ્થળ ઉપર જ મોકલી.
જાણ કરજો. અને તમે છોકરાઓ બધા, અમીરભાઈ બધા લોકો, તમે અહીંયા ધરણામાં બેસી જાઓ અને વિડીયો વાયરલ કરો કે સમાજના લોકો બહોળી સંખ્યામાં ભેગા થઈ ગયા. હાલો, આજે રાતની આ આંદોલન કરી.
હા, વાંધો નહીં, હાલો ભાઈ, એમ જ કરવું પડે.
એ હા.
જય ભીમ, જય ભારત. dd solanki, યુવા ભીમસેના સંસ્થાપક. rajkot તાલુકાના સરધાર ગામે જે 5-7 વર્ષથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો જે વિવાદ છે એ જગ જાહેર છે. એ સ્ટેચ્યુ કોને બેસાડ્યું, કેવી રીતે બેસાડ્યું, કોઈ સમાજને કાંઈ ખબર નથી, કોઈ સમાજને જાણ નથી કરી, પોતાની રીતે બેસાડ્યું હશે. એના પછી વિહાર બન્યું. હું એક કાર્યક્રમમાં નથી, સ્ટેચ્યુ બેસાડવાથી લઈને અત્યાર સુધી. ગઈ રાતે મને બપોરે જ્યારે ફોન આવ્યો એટલે ગઈ રાતે હું ગયો. એના વિડીયો તમે આમાં જોઈ લેજો. કારણ કે rajkot, સૌરાષ્ટ્ર, ગુજરાતની અંદર જ્યાં પણ સ્ટેચ્યુને લઈને લોકો વ્યક્તિગત સ્વાર્થ માટે પ્લોટ બચાવવા, જમીન બચાવવા માટે અને ઝૂંપડપટ્ટી બચાવવા માટે કે કોઈ પણ વાદ વિવાદ કરવા માટે સ્ટેચ્યુ બેસાડતા હોય છે. બરાબર, બાબા સાહેબને કોઈનો કેટલો પ્રેમ છે એ તો આપણે બધા જાણીએ છીએ. જો પ્રેમ હોય તો સંગઠનમાં ક્યાંક જોડાઈ ગયા હોય, બાબા સાહેબની વિચારધારાનું કામ કરતા હોય, અથવા તો બૌદ્ધ ધર્મ અપનાવી લીધો હોય, એવું કોઈ કંઈ કરતા નથી 99%. એટલે આ કેસમાં આપણે બહુ ઊંડા જતા નથી. આ કેસમાં સત્ય તો હવે જ થશે, સમાજની સામે આવશે. પણ જે લોકો શરૂઆતમાં હતા ને ગાયબ થઈ ગયા છે. જે લોકો સ્ટેચ્યુ બેસાડવાની કે બચાવવાની જે કંઈ વાતો કરતા હતા એ લોકો દેખાતા નથી. પણ એ લોકો ખાલી વાદ વિવાદ કરવા, ગમે એમ કરીને સમાજમાં વાદ વિવાદ કેવી રીતે થાય, પોતાના વ્યક્તિગત સ્વાર્થ એમાંથી પૂરા કેવી રીતે કરે, પોતાને કંઈક બે ગાડીઓ દારૂ ક્યાંથી ઉતારી લેવો, બરોબર, પોતાને કંઈક પોલીસ હારે ગઠબંધન કરી લેવું કે કોઈ પણ કામ ઉતારી લેવું, પૈસા ક્યાંથી મળે છે, એવા વાદ વિવાદ ઊભા કરવા સિવાય એને કાંઈ કામ થતા નથી. બરાબર, જરૂર પડશે તો એના નામ જોગ આમાં ખુલ્લા પાડશું. પણ મુખ્ય વાત અત્યારે એ છે કે જ્યારે મને ફોન આવ્યો, મેં એ લોકોને વાત કરી કે ભાઈ તમે તાત્કાલિક જાઓ, હું ભોગાવદરની મેટરમાં છું, એ મેટર પતાવીને કે એ પણ જરૂરી છે કે એટ્રોસિટીમાં જો સમાજના આગેવાનો સમાધાન કરી લેતા હોય તો સામાન્ય સમાજના લોકો છે ગામડામાં રહે એની પાસે શું અપેક્ષા રાખવી, તો એ પણ સમાધાન કરશે. તો મન પડે બધા સમાધાન કરો, ગમે ત્યારે એટ્રોસિટી દાખલ કરો, સમાધાન કરો. કોઈને ગદ્દાર કહેવાની કાંઈ જરૂર નથી, કોઈને ભડવા દલાલ કહેવાની કાંઈ જરૂર નથી, જેમ હાલે એમ હાલવા દો. આવું ન થાય ભવિષ્યમાં સમાજ ઉપર તમને જો સ્વાભિમાનની પડી હોય ને, તમને માન સન્માનની પડી હોય તો આ 4 તારીખે જે મિટિંગ છે એમાં આવવું પડશે. એ બાબતે અલગ ચર્ચા કરશું. એટલે એ સ્વાભિમાન માટે આપણે કોઈ રાજુ સોલંકી સમાધાન કરી નાખ્યો એનો વિરોધ નથી, નથી જયરાજસિંહનો, બરાબર, એ પોતપોતાના જે કાંઈ ભાગી એ ભોગવે, આપણે એમાં પૈસા લઈ લીધા ન લઈ લીધા એનો વિષય છે. પણ ભવિષ્યમાં બરાબર કોઈને અંધારામાં રાખ્યા વગર આવા સમાધાન ન થાય એ આપણો હેતુ છે. બરાબર, સમાજના ભવિષ્ય માટે, એટ્રોસિટીના ભવિષ્ય માટે આપણે 4 તારીખે ધોરાજીમાં મિટિંગ ત્યાં જે સમાજના આગેવાનો ભેગા થયા હતા એને નક્કી કર્યું છે. પણ આ મેટરની અંદર સરધારમાં જે સ્ટેચ્યુ બાબત છે, હમીરભાઈ પરમારનો મને ફોન હતો, એની સાથે વાત કરી અને એ લોકો ધરણા પર ઉપવાસમાં જે કાંઈ બેસવાની મેં એને સૂચન આપ્યું. એમાં ઘણા બધા rajkot શહેર તાલુકાના આગેવાનો ભેગા થયા, એમાં એફઆઈઆર દાખલ કરાવી છે. એમાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા લેખિતમાં આપ્યું છે કે અહીંયા બાબા સાહેબની પ્રતિમા પૂર્ણ સ્થાપિત કરશું, ત્યાં જે બૌદ્ધ વિહારના બેનર હતા પાછા લગાડી દઈશું, રસ્તો ખુલ્લો કરી નાખશું જે બંધ હતો. કારણ કે એ લોકોએ સરકાર પાસેથી વેચાતી ટોકનના ભાવે એ જમીન લઈ લીધી છે. હવે સરકાર સાથે કેવા સંબંધ છે આખું જગ જાણે છે. પણ આ ભાઈ બિપિનભાઈને મેં કીધું હતું, 3-4 વર્ષથી જ્યારથી આ વિવાદ હાલે છે કે ભાઈ તમે ટ્રસ્ટ બનાવો ને તમે માંગણી મૂકી દો, કારણ કે એ જે જમીન છે એના દાદાની હતી, બરોબર, અને એ શ્રી સરકાર થઈ ગઈ. પછી જમીન બચાવવા માટે એમને ભાઈ સ્ટેચ્યુ બેસાડ્યું, એમાં કોઈ ગુનો નથી, બધા મંદિરે બનાવે છે સ્ટેચ્યુ બેસાડે એમાં શું વાંધો. પણ જ્યારે આવી વસ્તુ થતી હોય તો તમારે સમાજને પૂછવું જોઈએ, 5 જણાને પૂછવું જોઈએ, બરોબર. અને આવું કોઈ કાયદાકીય રીતે તમારે આગળ વધવું જોઈએ. અને એનો પણ કોઈ વાંક નથી, યુવાન છે, એકલો લડે છે, લાખો રૂપિયા એને બગાડ્યા છે. કોઈ પણ આગેવાન આવે, અહીંયા હાલો હાઈકોર્ટમાં હાલો, સુપ્રીમ કોર્ટમાં હાલો, પોલીસ સ્ટેશન હાલો, અહીંયા જઈ અહીંયા જઈ, પોતાના ખર્ચે ગયો છે ભાઈ, બરોબર. અત્યારે એના સમય એવો આવી ગયો છે કે એને ઉછીના લઈને વ્યાજે લઈને ઘર ચલાવવું પડે છે. પણ એ આમાં સમાધાન અત્યાર સુધી કર્યું નથી. અને એને કીધું હતું કે ભાઈ મને આટલું બધું પ્રેશર છે, મારી પર ફરિયાદો થઈ છે, મારી પર લેન્ડ ગ્રેબિંગ થાય એમ છે, તો સમાજ આમાં મને રસ્તો કરી દો. પણ સમાજ કોઈ મિટિંગમાં ગયા કે નહીં, હું પોતે નથી ગયો, બરોબર, કે આપણે વાદ વિવાદથી દૂર રહેવા માંગીએ છીએ સ્ટેચ્યુ બાબતે. બીજું, અત્યારે રાતે જે લોકો, હું તો મોડો પહોંચ્યો તો 8:30-9 વાગે, મારી પહેલાં જે પહોંચેલા માવજીભાઈ રાખસિયા, મહેન્દ્ર રાઠોડ, ભરત સાગઠિયા, સતીશ સાગઠિયા, અહેમદ સોઢા, કિશોર મકવાણા અને અન્ય સાથી આગેવાનો આજુબાજુના ગામડાના લોકો, એ લોકોએ નક્કી એવું કર્યું કે એફઆઈઆર દાખલ કરીએ. આ સંસ્થા આપણે એને લેખિતમાં આપે છે કે ભાઈ આ જે કાંઈ થઈ ગયું એમાં તમને ફરીથી પુનઃસ્થાપિત કરી દેશે. એટલે એક રીતે આપણે પુરાવો છે. અને આમાં વીડિયો પણ તમે છેલ્લે સુધી જોજો કે સ્વામી જે છે સંસ્થાના, બરાબર, એના પ્રતિનિધિ એ એવું કહે છે કે ભાઈ આ સ્ટેચ્યુ ખંડિત થઈ ગયું, આ થઈ ગયું, હટાવવામાં પ્રક્રિયા અમારા જગ્યા ઉપર છે, એટલે અમે આ બધી વસ્તુ કર્યું, એટલે અમે આ બધું કર્યું. એ પોતે સ્વીકારે છે, બરોબર. એટલે ગુનેગાર તો છે, એમાં એફઆઈઆર દાખલ થઈ છે, કોઈ કોઈ છાનામાના સમાધાન થઈ ગયો એવો પ્રશ્ન નથી. અને સમાધાન થઈ ગયું હશે તો એ સામે આવશે, બરોબર, જેને ખુલ્લા કરવાની જરૂર પડશે એ સમાજ ખુલ્લો કરશે. પણ આ વાદ વિવાદ ક્યારે બંધ થશે? આ નક્કી કોઈ સમાજના લોકો સ્ટેચ્યુ બાબતે, એટ્રોસિટી બાબતે આંદોલનમાં ક્યાંય આવતા નથી. અને જ્યારે પણ સ્થાનિક આગેવાનોએ જે નક્કી કર્યું હોય, હું પણ રાતે ત્યાં ગયો હતો, એ સ્થાનિક આગેવાનોએ કીધું ભાઈ એફઆઈઆર દાખલ દીધું, લેખિતમાં આપી ગયું. જ્યારે લેખિતમાં આપ્યું એમાં તારીખ નહોતી, એ લખી દીધું એની તારીખ નહોતી અને કેટલા દિવસમાં સ્ટેચ્યુ બિહાડશે એ તારીખ નહોતી. મેં કીધું કે ભાઈ આમાં તારીખ નોંધ કરાવો, આ મારું સૂચન હતું, અને એમાં સિક્કો નહોતો, સિક્કો મરાવો, બરાબર. એ હમણાં મારી પાસે છે ફોટો, હું આ વીડિયો સાથે મૂકીશ. પણ આ બાબતે બાબત પતી ગઈ, વીડિયો બનાવ્યા, એક લાઈવ તો થયું હતું મારું, પણ જે મેં રાતે વીડિયો બનાવ્યો એ અત્યારે મૂકું છું. ભાઈ હું નવરો નથી, કામ ધંધા ઘણા બધા હોય, પરિવારની જવાબદારી હોય છે, ગમે ત્યાં ગમે ત્યાં સાચી ખોટી મેટર ગમે ત્યાં જે લાઈવ થઈ જવું એ મારામાં નથી આવતું. હું સમાજનો એક પ્રતિષ્ઠિત યુવા આગેવાન છું, યુવા નેતા કે કાર્યકર જે કાંઈ ગણો એ, બરોબર. હું કોઈ જગ્યાએ જાઉં છું, કઈ જગ્યાએ ક્યાં પહોંચ્યો, શું થયું, એ બધી પ્રકારની મારા સમાજના સ્વાભિમાન, માન સન્માનની, બરોબર, કાયદાકીય રીતે બધી મારા પર જવાબદારી હોય છે, બરોબર. ગમે ત્યાં ગમે ને ખોટા માણસને વીડિયો બનાવીને લાઈવ કરીને હું ફેમસ થઈ જાઉં એવું મારામાં નથી આવતું. પણ આ જે સમાજના આગેવાને નક્કી કર્યું, સ્થાનિક એવું કર્યું કે અમે ઓકે છે, કાંઈ વાંધો નહીં, એટલે અમુક લોકો વાદ વિવાદ ના થાય, ઉગ્ર બાબત ન થાય કે રાજકોટમાં ઘણા બધા એવા બાબતો થયા છે. અમુક એવા અસામાજિક તત્વો આવીને વાતાવરણ ઉગ્ર કરે છે, ફરિયાદો દાખલ થાય છે, પછી કોઈ આવતા નથી, નથી લાઈવ કરવાવાળા લોકો આવતા, બરાબર, નથી વાદ વિવાદ કરવાવાળા લોકો બીજા પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, કોર્ટના ધક્કા ખાય છે. ન ખબર હોય તો એ રાજકોટનો ઇતિહાસ જાણી લેવો. એટલે આ બાબત ન થાય એટલે આપણે કીધું ભાઈ તમે જે નક્કી કર્યું અમે તમારી સાથે છીએ, બરાબર. અને ત્યાંથી વીડિયો ઉતારીને આપણે કીધું, બરાબર, જે કાંઈ કીધું છે એ આ વિડીયોમાં તમામ તમે જોઈ લો. જય ભીમ, જય ભારત.
સમાજના અનુસૂચિત જાતિ સમાજના એ લોકો ઉપસ્થિત થયા છે અને સ્વામિનારાયણ સંપ્રદાયની તદ્દન બાજુમાં એક જમીન હતી, જમીનની ઉપર એક બાબા સાહેબની પ્રતિમા હતી, જ્યાં ડોમ ઊભું કરેલું છે ત્યાં એક પ્રતિમા હતી.
બધે એવું.
અને આ પ્રતિમા અત્યારે એવા મેસેજ મળ્યા છે કે અંદરથી ઉપડી ગયેલ છે અને કાલે આ રાતે આશરે સમય ખબર નથી પણ આશરે રાતને સમયગાળામાં ઉપડી ગયેલ છે. એટલે ડોમ બનાવીને આ લોકોએ ષડયંત્ર કરેલ છે. આ ષડયંત્રમાં જે પણ હોય, સ્વામિનારાયણ સંપ્રદાય હોય કે અન્ય હોય, એમને અત્યારે અમે અહીંયા સંપ્રદાયને ચેતવણી આપી છે. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ બોડી સંખ્યામાં અહીંયા સરધાર ગામ ઉપસ્થિત થાય એવી અમારી સમાજની નમ્ર અરજ છે. તાત્કાલિક ધોરણે અહીંયા સરધાર ગામ પહોંચો. જય ભીમ, જય ભારત.
એક જ ભાઈ ઉભા જોઈ લેવા દો પેલા સાહેબને, સાહેબને પેલા જોઈ લેવા દો.
વિડીયો ઉતારો ભાઈ, હાલો
વિડીયો ચાલુ જ છે ભાઈ.
વિડીયો ઉતારો.
બે જણા જાઓ, બે ત્રણ જણા પૂછ્યા વિનાનું અમને આશ્વાસન આપીને કે અમે એને કાંઈ નહીં થવા દે કોઈ જાતનું.
જો આ એ પ્રતિમા હતી, જો આ લોકોએ
સાહેબ ઓટો કેવડો હતો,
કાવા સાવા કરીને આ સંસ્થાવાળા કે અન્ય વ્યક્તિઓ જે કાવા સાવા કરીને અહીંથી પ્રતિમા ઉખાડી ફેંકી અને જો અહીંથી ડોઝર મારીને જો આ દાટી દીધી. તપાસ કરો સાહેબ. હાલો, અમે અનુસૂચિત જાતિ ફરિયાદ કરી.
અમે સાહેબ હાર ચડાવવા આવ્યા છીએ અત્યારે ભગવાનના અમારા હારે ભેગો.
આની માપણી કરાવો, આ કૃતિઓને સરકારી ખરાબામાં થઈને માપણી.
અમે ઘર્ષણ નો થાય, કેમ કે ઘર્ષણ નો થાય તે પેલા બે દિવસે સ્વામી સમાજ આખો મળ્યો તો પછી સ્વામીએ શું કીધું, કાંઈ વાંધો નહીં, બાબા સાહેબની પ્રતિમા ખંડિત નહીં થાય, કોઈ પણ જાતનું કાંઈ વિરોધ ન થાય. એ હોતન વિડીયો છે અમારી પાસે. બે દિવસ પહેલા જવાબદારી લઈને ગયા છે, આ બીજે દી ઉપડી ગઈ. મીટિંગ બાબતની કાંઈ મીટિંગ નહીં. હા, એવી વાત થઈ ગઈ. આ એ તપાસ કરો, જો આ એ ટેસ્ટ નીકળે ને, તો આખા ગુજરાતમાં આંદોલન છેડા.
જેમ અમને
પતરા છે, જો આ પતરા હોય છે. આ માથે છાયાના પતરા.
બાબા સાહેબ હમણાં હરિજનના ડાટા છે,
દલિત દલિત દલિત.
બસ બોલો માં. સાહેબને વાત રજૂઆત કરવા દો, બોલો માં.
જેમ દલિતને ડાટા છે એવી રીતે બાબા સાહેબને ડાટા છે.
બોલો સાહેબ, શું કેવું તમારું?
અને આને ખોદાવો તમારી નજર સામે.
હવે સાહેબ શું કરવાનું? આંદોલન કરવાનું?
તમારો એક માણસ એક માણસ અહીં બેહાડી રાખો તો એ અચાનક જ કાઢી લેવાની.
બોલાવી અમે એને બેવાના. આ બાયુને ફોન કર.
અરે આ લોકોને કહી દો, એને
અમારા સામીને નાખી દ્યો તો.
અને ગામ ખાલી કરીને લખી દે. અમારા રાજકારણીઓ એની ભેગા હે, આખું ગામ એને દઈ દે, અમે બધા વહી જાય ને નડતા હોય તો.
તમે ફોન કરી દો ભાઈઓ.
એના બાપનું ગામ છે.
અમે દલિતો લડતા હોય તો અમે ગામ મૂકી દઈએ. બધા વ્યાજ અહીંયા હજી પોપટના બાંધી.
ઈ મંદિર બનાવી વાળા સામીનું અને પછી ભલે
મુસલમાન ભેગા થઈ જાય.
અમે પાકિસ્તાન હારે વ્યા જઈએ, પાકિસ્તાનમાં.
દલિત બધા મુસલમાન
પાકિસ્તાન વ્યા જઈએ.
ધર્મ ઈ અપનાવી.
ખરાબી ન થાય એટલા માટે. પણ હવે કારીગરથી તો આપણે ધ્યાનમાં હતા ને, કારીગરથી કંઈક પડ્યું એટલે પ્રતિમાને થોડી ઘણી નુકસાની થઈ હતી. તો હવે પછી આ બધું કઈ રીતે બહાર પાડવું એટલા માટે પછી શું કર્યું કે આવી રીતે આ પ્રોબ્લેમ થયો એટલે પછી અમે આ બધું સોલ્વ કરવા માટે, અને અત્યારે અમે પ્રોમિસ પણ કરીએ છીએ કે ભાઈ જ્યારે હોસ્પિટલ બને ત્યારે બાબા આંબેડકર સાહેબની પ્રતિમા
આજે જો તમારો તૂટ્યું ને ત્યારે અમને જાણ
અત્યારે.
મારી વાત સાંભળો.
આવડું બધું મૂર્તિ દેખાડું છે.
બાબા બધા બોલો, સાંભળો.
અત્યારે અમે પ્રોમિસ કરીએ છીએ, તમે કહેતા હોય તો બાંહેધરી પણ આપીએ અને લખીને આપણે દઈ દઈએ. જો ઓલી કોમાં શું થાત નરેન્દ્રભાઈ, કે ભાઈ જો ઓલું જો તો તકલીફ થાય અમને પણ.
હાલો, પણ હવે તમે અત્યારે શું તમે રસ્તો કરો જે કયો એટલે ખબર.
એ જ કે હું તમને લખીને દઈ દઈએ અમે સંસ્થા તરફથી, સ્વામિનારાયણ સંસ્થા ધામ.
અત્યારે અમારી પાસે પ્રતિમા છે ઓલરેડી, એ પ્રતિમા પાછી સ્થાપિત કરી દઈએ.
તમે અહીંયા ભાઈ, તમે બે મજૂર મોકલો, બરાબર? ઓટો બનાવો, પ્રતિમા અત્યારે તમે લઈ આવો, મૂકી દો.
અત્યારે અમે છે ને, અત્યારે અમે સાહેબ છે ને ખાલી બેલા રાખી અને અમારે કઈ સ્વામીજીનું કઈ જોતું નથી. અમે બેલા અહીંથી મૂકી અને અમારી રીતે અત્યારે પ્રતિમા મૂકી દઈ, પછી અમારો ઓટો અમારી રીતના કરી અને વ્યવસ્થિત પછી કરશું.
અત્યારે જ કરી નાખો ને.
હા, અત્યારે કરી જ નાખીએ.
ના, જરૂર હોય તો તમે અમને કયો. એવું અમે એવું કશું કઈ કહેતા નથી.
હા,
અત્યારે તમને પ્રોમિસ કરીએ છીએ કે અમે કરી જ દઈશું એમ.
હાલો, બધી અમારી વાત પૂરી અને ગુનો સાહેબ દાખલ. હાલો, હવે બીજું કઈ આપણે કઈ છે ભાઈ, બીજી વાત કઈ?
નરેન્દ્રભાઈ,
ના, પ્રતિમા તમે મૂકશો.
અને આ તમારું ખોલી જાઓ.
હા, એ હમણાં થઈ જશે.
બીજી વાત ન કરો અત્યારે તમે.
નરેન્દ્રભાઈ, તો
હા, એમ કરો, હા, ઈ
કરીએ, અમને કાંઈ વાંધો નહીં.
હવે એ તપાસનો વિષય સાહેબનો વિષય છે.
હાલો તમે હાલો.
એ ફરિયાદ દાખલ થાય એટલે ઈ સાહેબનો વિષય છે, એ આપણો વિષય છે.
જય ભીમ, જય ભીમ. બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાશીરામ સાહેબ, જેટલા બી આપણા મહાપુરુષો છે, જે આગેવાનો છે, તમામ લોકો હજારો વર્ષથી એક જ વાત કરે છે કે તમે સંગઠિત થઈને રહ્યો. તમે જો નોખા પડ્યા તો આ સ્ટેચ્યુ પડ્યું છે ને તમને પડતા વાર નહીં લાગે. તમે સમૂહમાં રહ્યો, બરાબર? આ સંગઠિત જે અત્યારે જે તાકાત બતાવી છે ને, હવે ભવિષ્યમાં જરૂર પડે આના કરતાં 10 ગણી તાકાત બતાવજો. ઘરના નાના છોકરા સહિતના મહિલાઓ, પુરુષો, તમામ લોકો બહાર નીકળી જાય ને આવું કોઈ બનાવ બને ને આંદોલન કરે, ધરણા કરે, ચક્કાજામ કરવાની જરૂર પડે, જે પણ કાયદાના દાયરામાં રહીને કરવાની જરૂર પડે તો જ આ તંત્ર, બરાબર, આ મનુવાદી લોકો, જે કાંઈ ષડયંત્રકારી લોકો છે, બરાબર, એ તો ડરે છે કે આ લોકશાહીની અંદર જેટલા માથા છે ને, બરાબર, જેની પાસે જેટલા માથા છે એ રાજા છે, બરાબર? સંગઠિત રહેશો બધું શક્ય છે, અશક્ય કાંઈ નથી. હવે આ મને કાલે રાતે હું અહીંથી નીકળ્યો હતો, ગામડેથી જ્યાં આવતો હતો, એટલે મેં બે પાંચ મિત્રો, 25 જેટલા લોકો રોડ પર ઊભા હતા, એટલે મેં અવાજ માર્યો અને 15-20 મિનિટ ચર્ચા કરી તો ભાઈ આવી રીતે છે ને આપણે 24 તારીખે ઓલી બાજુ સ્ટેચ્યુ મૂકવાનું છે અને આનું આવેદન દેવાનું છે, સારી બાબત છે. અને બપોરે આજે ફોન આવ્યો બે ચાર મિત્રોના અહીંથી કે ભાઈ આ સ્ટેચ્યુ ઉપડી ગયું. મેં કીધું ભાઈ સ્ટેચ્યુ આવી રીતે કેવી રીતે ઉપડી જાય? બરાબર. એટલે પછી બિપિનભાઈને ફોન કર્યો, સતીશભાઈને ફોન કરતા કે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ, તો તમે અહીંથી નીકળો તો તમને ખબર હોવી જોઈએ ને કે આ ડોમ છે, આજે કોઈકને સમાજને જાણ કરવી જોઈએ. તો તાત્કાલિક તમે લોકો પહોંચી જાઓ અને ત્યાં ધરણા પર બેસી જાઓ, બરાબર, આંદોલન ચાલુ કરો. મારે ઘોઘાવદર એક મિટિંગ છે એ પતાવી અને હું અહીં આવું છું અને સમાજના લોકોને વિડીયો બનાવીને જાણ કરો એટલે બહોળી સંખ્યામાં લોકો ભેગા થાય. એટલે ક્યારે પણ બનાવ બને આવો વિડીયો બનાવીને મૂકવા, જે બનાવ બન્યો હોય મોટી સંખ્યામાં ભેગું થવું. પણ એક વસ્તુ યાદ રાખજો, કોઈ પણ બાબતમાં આવો સ્ટેચ્યુ બાબા સાહેબની પ્રતિમા હોય કે કોઈ પણ એટ્રોસિટીનો બનાવ હોય, કોઈ પણ બનાવ હોય, તમે વ્યક્તિગત સમાધાન કરશો તો એમાં સમાજ સાથે નથી.
નથી, સાચી વાત છે,
ઘર મેળે સમાધાન કરશો, તમારા પર કોઈ બનાવ બને એમાં સમાજ નથી, બરોબર. પણ તમે જાહેરમાં કોઈ ગામ હોય, તાલુકો હોય, જિલ્લો હોય, સમાજને સાથે રાખી, આગેવાનોને સાથે રાખી જે કાંઈ નિર્ણય લેશો એ તમારા ફાયદામાં રહેશે. એમાં ફાયદો તમને મળશે, ગામના લોકોને, જે કાંઈ લોકોને, બરાબર. એકલા કરશો એમાં કાંઈ નથી, નુકસાન જ છે, બરાબર.
સાચી વાત છે.
એટલે અત્યારે એના માટે પણ 4 તારીખે ધોરાજીમાં મિટિંગ રાખી આખા ગુજરાતના સૌરાષ્ટ્રના આગેવાનોની કે હવે એટ્રોસિટીમાં સમાધાન થશે, ઘર મળીને કોઈને સપોર્ટ નહીં કરવાનો, સમાજને વચ્ચે રાખીને કરે, બરાબર. સમાધાન આખું ગામ કરે છે, બરાબર.
હા, બરોબર.
એટલે આ બાબતમાં તમે લોકો જે લડાઈ આપી છે, જે લડ્યા છો, ખાસ કરીને મહિલાઓ, નાના નાના બાળકો બહોળી સંખ્યામાં ભેગા થાય છે, આગેવાનો મિત્રો બધા rajkotથી આવ્યા છે, એ તમામ માને વધાવી લ્યો તાલીઓથી. તમે સંખ્યામાં ભેગા થશો તો જ આ લડાઈ થશે, બરોબર. અને હું આ ગામનો ભાણેજ છું, આજે લગભગ ને તો ખબર છે 90%ને ન ખબર પડે, હું અહીંયા નાનો મોટો થયો છું.
એકતા થાય તો જ થાય.
આ મારા મામા લગભગ જ્યાં દેખાય મામા જ દેખાય છે, બરોબર. પૂરી કરવા દો ને ભાઈ, મારા મામાનો ચાલુ રાખો. જય ભીમ, જય ભારત. હું dd solanki, યુવા ભીમસેના સંસ્થાપક, rajkot જિલ્લાના rajkot તાલુકાના sardhar ગામે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનો ઘણા સમયથી જે વાદ વિવાદ ચાલી રહ્યો છે, આપણે બૌદ્ધ વિહાર હતું, બાબા સાહેબની પ્રતિમા હતી અને એ બૌદ્ધ વિહાર પર ડિમોલેશન થયું, એમાં ફરિયાદો થઈ, આંદોલનો થયા, રજૂઆતો થઈ અને ઘણા સમયથી અત્યારે પાછું એક પ્રતિમા હટાવવાનું એક કામગીરી અંદરખાને ચાલી રહી હતી. એના આવેદનપત્રો અને વિરોધને ઘણું બધું ચાલી રહ્યું હતું. એની વચ્ચે જે અહીંના સ્થાનિક મિત્રો જે આગેવાનો વાત કરે છે, 2 દિવસ પહેલાં સ્વામિનારાયણ સંપ્રદાય પાછળ જે મંદિર જોઈ રહ્યા છો તમે, મોટું મંદિર છે, એના જે કાંઈ સંતો મહંતો છે એ લોકો આવીને એવું કીધું કે ભાઈ તમારી પ્રતિમા નહીં હટે, એની જાળવણી કરશું. અને અચાનક 2 દિવસ પછી ગઈ રાતે બરોબર આ પ્રતિમા અહીંથી હટાવી દેવામાં આવી. અને આ જે જગ્યાએ એવું કહેવાય છે, એના સ્થાનિક લોકો વાત કરે છે કે બાબા સાહેબની પ્રતિમા અને એના જે કાંઈ અવશેષો, ઓટો હતો, બધું તોડી અહીંયા જે કાંઈ ખાડો ખોદી કે જે અહીંયા કૂવા જેવું હતું એમાં દફનાવી દીધું છે.
આમાં પતરા જોઈએ,
જેવી રીતે અશોક સમ્રાટનો ઇતિહાસ દબાવી દીધો, જેવી રીતે તથાગત બુદ્ધનો ઇતિહાસ દબાવી દીધો, બુદ્ધની પ્રતિમાઓ જે દાટી દીધી મનુવાદી લોકો, એવી રીતે બાબા સાહેબની પ્રતિમા અહીંયા દાટી દીધી એવી શંકા છે, બરાબર. એટલે અત્યારે આપણે જોવા જઈએ તો આ ઓટા જે કંઈ પતરા અને બધું તોડેલું છે એવું આમાં દેખાય છે.
પતરા બતરા જો બધું છે તોડેલું.
હું આ કેમેરામેન મિત્રને વાત કરીશ અજયભાઈને કે આમ નજીકથી પતરા ને એવું બધું બતાવે, નજીકથી બતાવો.
જો આ પાંચ,
આ પાઇપ છે,
આ પાંચ બાબત પતરું
પતરો આમ નજીકથી બતાવો.
જા રહ્યું. ફરતી કર હેલા જેવો તમ કાંટા નો લાગે એ ધ્યાન રાખજો.
તમે આ બાજુ આવો એટલે આપણે વિડીયો પાછો ફેરવી.
જો આ લાદી બાદી બધું, જો આ આપણા બાબા સાહેબની લાદી બાદી બધું છે.
ફેન્સિંગ ને બધું હવે પાછો આ બાજુ લઈ લ્યો, વાંધો નહીં.
બસ હવે રિટર્ન લઈ લે.
એટલે જે મિત્રોના બપોરે ફોન આવ્યા હતા, આપણે આંદોલનનું કીધું, એ લોકો આંદોલન કર્યા, વિડીયો બનાવ્યા, rajkot શહેરના તાલુકાના બધા આગેવાનો આવ્યા અને રજૂઆતો કરી. આ ધરણા ઉપર ગામના લોકો બેઠા. અત્યારે એફઆઈઆર થઈ છે, જેની ઉપર શંકા હતી સ્વામિનારાયણ સંપ્રદાયના જે કાંઈ મહંતો ઉપર, એના નામજોગ ફરિયાદ કરી છે શંકાના આધારે. અને એમને અત્યારે લેખિતમાં સ્વીકાર્યું છે કે આ જે જગ્યા ઉપર બાબા સાહેબની પ્રતિમા હતી એ કાલે પરમદી જ્યારે પણ પ્રતિમા મળે, તાત્કાલિક પ્રતિમા અહીંયા પાછી બરોબર માન સન્માન સાથે સ્થાપિત કરવામાં આવશે અને એના અવર જવરનો રસ્તો પણ રાખવામાં આવશે. ભવિષ્યમાં અહીંયા હોસ્પિટલ બનવાનું છે તો સરદાર પટેલની પણ પ્રતિમા બાબા સાહેબની સાથે રાખવામાં આવશે. આવું એમને લેખિતમાં મૌખિકમાં સ્વીકાર્યું છે અને એના સંસ્થાના લેટર પેડ ઉપર પણ લેખિતમાં આપ્યું છે. તો અહીંયા જે લોકો લડાઈ લડતા હતા એવા મિત્રોને પણ આપણે સાથે રાખીને કે કેવી પ્રકારની લડાઈ છે એ આપણે વાત કરશું. એટલે અમીરભાઈ ક્યાં છે? હાલો ને હાલે જઈ. આ જે ઘટના બની, બરાબર, જે અનુસૂચિત જાતિ સમાજના ગામના તમામ લોકો, આજુબાજુ ગામડાના તમામ લોકો, rajkot શહેરના તાલુકાના આગેવાનો બધા આવ્યા છે અને આ આંદોલનની જીત થઈ છે. એફઆઈઆર દાખલ થઈ છે, લેખિતમાં આપણે આપ્યું છે, નવી પ્રતિમા બેસાડી દેવાના છે. અને અહીંના જે સ્થાનિકો લોકો છે એમની સાથે આપણે ચર્ચા કરીશું. ઘટના હતી ટૂંકમાં 2 મિનિટમાં બોલે, બરોબર. અને હવે આપણે આગળ શું કરવાનું? આપણે ભાઈ હમીરભાઈ પરમાર છે, એના સ્થાનિક આગેવાન, ફરિયાદી છે, ફરિયાદ જે દાખલ છે એમાં ફરિયાદી છે.
ફરિયાદી છે.
બોલ,
જય ભીમ. મારું નામ અમીરભાઈ પરમાર, રહુ ગામ સરધાર.
વચ્ચે ન બોલો. હા બોલો.
હું અમીરભાઈ પરમાર, રહુ ગામ સરધાર. હાલમાં બનાવ એવો છે, અમુ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા rajkot ગયેલા હતા અને ત્યાં અમને એવા મેસેજ મળ્યા આ સરદારના સ્થાનિકથી કે આ બાબા સાહેબની પ્રતિમા ન હોય એવું અમને મેસેજ મળ્યા છે. એટલે ડોમ ઢાંકેલું હતું આ, તો ડોમમાં અંદરની સાઈડ બાબા સાહેબને અંદર હતા. એટલે સ્થાનિકના લોકો ફોન દ્વારા એવું કહેતા હતા કે ભાઈ અંદર પ્રતિમા નથી. એટલે એ લોકોએ પેલા તપાસ કરવા આવ્યા તો એને અંદર આવવા ન દીધા. પછી અમને ફરી પાછા ફોન કર્યા, અમે રસ્તામાં જ હતા. પછી ત્યાંથી રસ્તામાંથી નીકળીને ફોન કરીને સમાજના 2-5 આગેવાનોને મોકલા, અંદર આવ્યા અને એ પ્રતિમાને અંદર જોયું આયે તો ત્યાં પ્રતિમા હતી ને ગાયબ કરી દીધેલી હતી. પછી અમે 20 થી 25 નું ટોળું, એમાં દિનેશભાઈ, મનુભાઈ, પછી અન્ય બિપિનભાઈ અને કાળુભાઈ, અન્ય વ્યક્તિઓ અમે અંદર હારે ઘરી ગયા. અને આ એ સંસ્થાના માણસો હતા સિક્યોરિટી, અમને રોકવાની કોશિશ કરી હતી, કેમ કે એ લોકોએ કાવા સાવા કરીને બાબા સાહેબને અહીંથી પ્રતિમા ઉપાડી જ્યાં ત્યાં સમયે ઘટના સ્થળ ખંડિત કરેલ છે અને એ પ્રતિમા ગાયબ કરેલ છે.
ચાલો,
અને સમાજને બોડી સંખ્યામાં આ ફોન દ્વારા, મેસેજ દ્વારા, વિડીયોના માધ્યમથી સમાજને આ એકત્રિત કરીને અને ધરણા ઉપર અમે બેસ્યા ત્યાં. અત્યારે સમય થઈ ગયો છે 8ની આડેગાળે, એટલે 6-7, સોરી, એટલે 7-8 કલાક વીતી ગયેલ છે.
10 વાગવા આવ્યા.
અને સમાજને ખૂબ ખૂબ આમાં આભાર. તમામ આજુબાજુના ગામડાના આગેવાનો, વડીલો, તમામને હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. આમાં આપણી જીત થઈ છે. આભાર.
આ ફરિયાદ દાખલ
આપણે ફરિયાદ પણ કરી છે, એમાં
એ લડવાની હો.
બરોબર છે.
સમાજના દ્વારા કીધેલ છે કે ફરિયાદી તમે બનો, એટલે હું ખુદ ફરિયાદી બન્યો છું.
આમાં બસ.
જો સમાજનો સાથ સહકાર પૂરેપૂરો મળશે તો આપણે લડત કરશું જ, અને લડત કરવાની જ છે. એટલે
મળે કે ન મળે તમારે લડત કરવાની છે, એટલે તમારી માથે વિશ્વાસ રાખ્યો છે.
લડત અને આવનાર સમયમાં આ આપણે બાબા સાહેબની પ્રતિમા મેકાઈ જાય એટલે બધાને આ અવારનવાર આવવાનું છે અને તમામને હવે જે અંદર વાત ગોત હોય એ મેકી દેવાનો છે. આ એક બાબા સાહેબનું જો પ્રતિમાને ઉપાડીને ફેંકી દેતા હોય તો આવનાર સમયમાં આપણા ઘર ઉપર આ લોકો વાર કરે એમ છે. એટલે ટૂંકમાં હું મારી વાણી વિલાસ આપું છું. અન્ય.
મારું નામ મકવાણા બિપિન છે. હું સરદાર બૌદ્ધ વિહારનો સંચાલક છું. અને હવે આ સરદારના જે લોકોએ બધી ઉપાડેલું છે આંદોલન કે સમાજ જે ભેગો થઈને અત્યારે પ્રતિમા બચાવવા માટે અહીંયા જે ભેગા થયા છે, ઓલરેડી આપણે બધાને મેસેજ નાખેલા જ હતા, પણ જે તે ટાઈમે જે સમયે જે થયું હોય એ બરોબર, પણ અત્યારે જે કાંઈ પ્રતિમા અહીંયા ફરીથી સ્થાપિત થશે એ સરદારના સમાજના હિસાબે અહીંયા ફરીથી થાય, એના માટે હું સરદાર સમાજનો ખૂબ ખૂબ આભારી છું. જય ભીમ.
મારા
સમાજને પૂછ્યા વગર કાંઈ નહીં કરવું.
હા હા,
તરફથી કોઈ જાતની કાંઈ ભૂલ થઈ હોય તો હું સરધાર સમાજને માફી
બોલો, બે શબ્દ તમે બોલો.
ના ના, એ યુવાનો કરતા બરાબર છે.
માંગુ છું અને rajkot થી આવેલા તમામ આગેવાનોને મારા ખૂબ
અમે ઘણું બોલવાનું ઘણું.
ના ના ના,
ખૂબ આભાર. જય ભીમ.
ના ના,
આ મહેન્દ્રભાઈ બોલે,
આજે એક મિનિટ
તમે બોલો તમે બોલી લો.
બોલે ને ભાઈ. હવે તમે.
છીએ અને આજે અહીંયા કાંઈ બી જરૂર પડે તો સૌ ભાઈઓ અહીંયા સાથ સહકાર રહેજો, હારે રહેજો અને એક બનજો, એકતા કરો અને એક સંગઠન બનાવો. તો તમે આજે આટલા માણસો કેટલા ભેગા થઈ ગયા, આવું સંગઠન બનાવો. આ સંગઠન કહેવાય. જો આ સંગઠન તોડવાનો ન કરો પણ ભેગું કરવાનો કરો. આપણા સમાજની અંદર, દલિત સમાજની અંદર કાંઈ બી કામ પડે તો દરેક ઠેકાણે સંગઠન કરો.